દોસ્તો, આજનું રાજકારણ ક્યાંક ચેલેન્જોનું રાજકારણ છે, તો પછી આજનું રાજકારણ ક્યાંક ખોટા માણસની ધરપકડનું છે, તો ક્યાંક એવું કહેવામાં આવી રહ્યું છે કે નિર્દોષની ધરપકડ પણ થાય છે. આજનું રાજકારણ જ્યારે એકબીજાને ચેલેન્જ ઉપર આવી ગયું છે એવા સમયે અલગ અલગ લોકોની ધરપકડના વિડીયો સામે આવી રહ્યા છે. ક્યાંક લોકો જો અવાજ ઉઠાવે છે તો એમની ધરપકડ કરવામાં આવે છે. શું છે આ બધી વાતો? આ સવાલો ત્યારે ઉપસ્થિત થાય છે કે જ્યારે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ અને ત્યારબાદ જ અનેક સવાલો ઉપસ્થિત થયા કે આખરે શા માટે આ લડત ચલાવી રહેલા યુવાનની ધરપકડ થઈ? એમની પાસે મજબૂત સંગઠન છે, તો પછી બીજી તરફ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય વિસાવદરના ગોપાલ ઇટાલિયા કે જેમની કોર્ટની બહાર અટકાયત કરવામાં આવી. આ તમામ સવાલોની વચ્ચે જ્યારે લોકો ઘેરાયેલા છે, લોકો પ્રશ્નો પૂછી રહ્યા છે કે આખરે આવું શા માટે? તો દોસ્તો, આ તમામ બાબતે જણાવીશું ચૈતર વસાવાની ધરપકડ અને આખરે શું છે. એમના પત્ની પણ હવે મેદાને આવ્યા છે, એમને પોતાની વાતો રજૂ કરી છે. આ સમગ્ર ઘટના જાણવા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, સૌથી પહેલાં અમે તમને જણાવી દઈએ કે આ બધી વાતો, આ બધા સવાલો ત્યારે ઉપસ્થિત થાય છે કે જ્યારે એક લડત ચલાવી રહેલા યુવાન, એક આદિવાસી સમાજના યુવાન કે જેમને ડેડિયાપાડાના લોકોએ ખૂબ મત આપ્યા. વર્ષ બે હજાર ત્રેવીસમાં જે વિધાનસભાની ચૂંટણી આયોજિત થઈ, આ ચૂંટણીમાં અલગ અલગ પાર્ટીના ઉમેદવારો હતા. એમાં પણ આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે આ જે ડેડિયાપાડામાં જે છે ચૈતર વસાવા ઊભા રહ્યા. એમને લોકોએ ખૂબ મત આપ્યા. એમની પાસે પૈસાનો પાવર બિલકુલ પણ નહોતો, પરંતુ એમની પાસે લોકચાહના એટલી હતી કે લોકચાહના જ આખરે વિજયી બની. એટલે કે એમની લોકચાહનાના કારણે જ એવો એવું કહેવામાં આવી રહ્યું હતું કે ડેડિયાપાડાના તેઓ ધારાસભ્ય બન્યા. ધારાસભ્ય બન્યા બાદ પણ અલગ અલગ અવાજ ઉઠાવી રહ્યા હતા કે આ કેવા ક્યાંક કૌભાંડોને પર્દાફાશ કરવામાં તો પછી એક પછી એક લડત ચલાવવામાં ક્યાંક કેટલી વખત એમને જેલમાં પણ જવું પડ્યું હતું. એવા સમયે છેલ્લા કેટલાય દિવસોથી સોશિયલ મીડિયા પર જુઓ ત્યાં એમના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આખરે પોલીસ સાથેની બબાલ હોય, આખરે એવો એવું કહેવામાં આવે કે લડત ચલાવી રહેલા હોય, અલગ અલગ મુદ્દાઓ ઉપર અવાજ ઉઠાવી રહ્યા હોય, તો પછી એમના સમાજના સમર્થન માટે એમની સભાઓ હોય, રેલીઓ હોય, આ તમામ તસવીરો વાયરલ થઈ. આખરે વિડીયો તો સોશિયલ મીડિયા પર એટલા વાયુ વેગે ફેલાયા કે પછી ચૈતર વસાવાની ધરપકડ થઈ છે કે પછી આમ આદમી પાર્ટીની ધરપકડ થઈ છે, આ જાણવું પણ મુશ્કેલ બની ગયું હતું. એવા સમયે ચૈતર વસાવાની જ્યારે ધરપકડ થઈ ત્યારે એમના માટેના લોકોના જે સમર્થન છે એટલા જોવા મળ્યા કે રસ્તા ઉપર લોકો આવી ગયા. ડેડિયાપાડામાં એમની જે લોકચાહના છે એમના કારણે ડેડિયાપાડાના એમના સમાજના લોકો, જાહેર જનતા, તમામ લોકો જ્યારે રસ્તા ઉપર આવ્યા ત્યારે પોલીસ પણ લાલઘુમ થઈ, કારણ કે પોલીસ પણ હવે એમનો કડક બંદોબસ્ત ડેડિયાપાડામાં ગોઠવી દીધો હતો. કારણ કે અચાનક જ લોકોનો ટોળા જ્યારે રસ્તા ઉપર આવી જાય, આંદોલન કરતા હોય તો એક શરમજનક બાબત કહેવાય. એટલા માટે આ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ જ્યારથી થઈ છે ત્યારથી જ લોકો ઉગ્રતા પકડી રહ્યા છે, ઘેરો રોષનો માહોલ છે. એવા સમયે જ્યારે ગોપાલ ઇટાલિયા જેઓ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, વકીલ છે અને જે વિસાવદરની પેટા ચૂંટણી હતી એમાં વિજયી જાહેર થયા.
ખૂબ જન આક્રોશની વચ્ચે એમની સાથે અમુક ચેલેન્જો થઈ, અનેક ચેલેન્જો થઈ અને આ ચેલેન્જોની વચ્ચે પણ ડગ્યા વગર મજબૂતાઈથી એમણે લડત ચલાવી. જ્યારે તેઓ કોર્ટની બહાર એમને રોકવામાં આવે છે, આ ચૈતર વસાવાની સુનાવણી હતી ત્યારે કોર્ટમાં જઈ રહ્યા હતા, ત્યારે કોર્ટની બહાર રોકવામાં આવ્યા અને ત્યારબાદ એમને પૂછપરછ થઈ ત્યારે એની કાર્યવાહી માટે વકીલ મેહુલ બોઘરા પણ આગળ આવ્યા. અલગ અલગ વકીલોએ પણ એમની વાતો કરી કે આખરે વકીલ કોર્ટમાં નહીં જઈ શકે તો ક્યાં જશે? પોલીસ સ્ટેશનમાં તમે નહીં જવા દો તો, કોર્ટમાં નહીં જવા દો તો ક્યાં જશે વ્યક્તિ? આ તમામ સવાલોની વચ્ચે દોસ્તો આપનું શું કહેવું છે? ગોપાલ ઇટાલિયાની અટકાયત અને ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ વિશે આપના મંતવ્યો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો.